ભારત પાકિસ્તાન વચ્ચેના યુદ્ધની પરિસ્થિતિમાં માનવજ્યોત સંસ્થા સરકારને તમામ પ્રકારના સહયોગ આપવા થઈ તૈયાર. અમારી સંસ્થા માનવજ્યોત દ્વારા વર્ષોથી ભુજમાં દરરોજ સો વૃદ્ધ વડીલોને ઘેર બેઠા ટિફિન દ્વારા ભોજન પહોંચાડવામાં આવે છે. આ સેવા ચાલુ રહે અને એકલા અટુલા નિરાધાર વૃદ્ધ વડીલોને ઘેર બેઠા ટિફિન દ્વારા ભોજન પહોંચે એ માટે અમારા વાહન તથા ડ્રાઈવર હેલ્પરને આ પરિસ્થિતિમાં વૃદ્ધોને ટિફિન પહોંચાડવાની મંજૂરી આપશો. અમારી પાસે બે એમ્બ્યુલન્સ છે જે ભુજમાં ઘરેથી દર્દીઓને હોસ્પિટલ સુધી પહોંચાડવામાં મદદરૂપ થાય છે. આ બે એમ્બ્યુલન્સ આ સમયે જરૂરતમંદો માટે ઉપયોગમાં લેવા વિનંતી. સૂચના અનુસાર અમારી સંસ્થા દ્વારા ફૂડ પેકેજ બનાવી આપવામાં આવશે. ભુજ અને ભુજ વિસ્તારમાં ભૂખ્યાઓને ભોજન પહોંચાડવામાં આવશે. અમારી સંસ્થાએ કોરોના સમયમાં પણ ભુજ અને ભુજ વિસ્તારમાં સરાહનીય કામગીરી કરેલ. અત્યારે પણ અમારી પાસે ટિફિન અને વાહનો તૈયાર છે. હાલની વર્તમાન પરિસ્થિતિને ધ્યાને લઈ ખાવડાથી પોતાના વતન તરફ જઈ રહેલા બસો જેટલા મજૂરો ભુજ આવીને રખડી પડ્યા હતા. અમુક પાસે પૈસા નહોતા તો ભુજ આવ્યા પછી લારી ગલ્લા, દુકાનો, રેસ્ટોરન્ટ બંધ હોતા આ મજૂર વર્ગ અને તેમના પરિવાર તથા નાના બાળકો રખડી પડ્યા હતા. રેલવે સ્ટેશન અંદર બહાર કોઈ વસ્તુ મળે તેમ ન હતી. રિક્ષા ચાલકો અખ્તર સમા તથા કાસમ મેમણ ભુજની માનવજ્યોત સંસ્થાને જાણ કરતા સંસ્થાના પ્રબોધ મુનવર, રફીક બાવા, રાજેશ જોગી રેલવે સ્ટેશન બહાર બસો મજૂરોને અલ્પાહાર કરાવતા મજૂર પરિવારોએ ખુશી વ્યક્ત કરી હતી. ભુજ રેલવે સ્ટેશનેથી તેઓ ટ્રેન મારફતે પોતાના વતન ભણી રવાના થયા હતા.
આર્યકન્યા ગુરુકુળ પોરબંદર નેવું એકરમાં ફેલાયેલો વિશાળ ધોરણ પાંચથી લઈને બાર સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ. સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ બાર સુધીના શિક્ષણની સુવિધા. અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે. ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે. અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે. અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ, ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે, જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે. ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે, જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે. અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે, પરંપરા છે. આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો. બ્યાસી અઠાવન જીરો ત્રીસ ત્રીસ ત્રણ, બ્યાસી અઠાવન જીરો ચાલીસ ચાલીસ ચાર.